નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપ સર્વની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને એ પરીક્ષા માટે તમે તન તોડ મન જોડ મહેનત તો કરી જ હશે ને, કરવાની ચાલુ કરી જ દીધી હશે. પણ વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે આ હું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લાવ્યો છું, જેનાથી તમને ઘણી બધી મદદ થશે, એક હેલ્પ થશે. ઓકે, તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં pratham pariksha માટે ખાસ અતિશય ઉપયોગી સેક્શન ડીમાં કન્જક્શન આજે આપણે ભણવાના છે. પ્રશ્ન ક્રમાંક 14 નો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક 1 થી 13 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તો તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 14. પણ એની પહેલા એક નાનકડી એવી વાત કે વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો, સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક 14 કહે છે જોઈન the sentence, એટલે કે વાક્યો જોડો. વાક્યો જોડવાના છે યુઝિંગ the appropriate conjunction, યોગ્ય સંયોજકોની મદદથી. જે સંયોજકો તમને ક્યાં બ્રેકેટ્સમાં આપ્યા હશે. 3 માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર છે? બ્રેકેટ્સમાં, કૌંસમાં જે તમને સંયોજકો આપ્યા હોય તે કૌંસમાં આપેલા સંયોજકોની મદદથી તમારે વાક્યને જોડવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો જોડી નાખીએ, એમાં શું વળી, ક્યાં નવું છે? હાલ એક વસ્તુ યાદ રાખજો, કન્જક્શન જો યાદ રાખવા હોય, કન્જક્શન જો ભણવા હોય, લોંગ ટર્મ સુધી મેમરીમાં રાખવા હોય તો શું કરવાનું ખબર છે? કન્જક્શનના અને વાક્યોના ભાષાંતર તમને આવડવા થવું જોઈએ. જી હા, કન્જક્શન જે કંઈ પણ સંયોજકો છે ને, એ સંયોજકોના અને વાક્યોના તમને ભાષાંતર એકવાર આવડતા હોય એટલે તમને જવાબ આપોઆપ આવડે. ખરેખર આમનામ આવડી જાય. જો સમજાવું, There was a traffic jam. Traffic jam હતો, ટ્રાફિક જામ હતો. We reached home in time. અમે સમયસર ઘરે પહોંચ્યા. ટ્રાફિક જામ હતો, અમે સમયસર ઘરે પહોંચ્યા. ટ્રાફિક જામ હતો, અમે સમયસર ઘરે પહોંચ્યા. એન્ડ એટલે અને, સો એટલે તેથી, ધો એટલે જો કે છતાં પણ. એન્ડ એટલે અને, સો એટલે તેથી, ધો એટલે જો કે છતાં પણ. હે, તો આમાં વિરોધાભાસ છે. ટ્રાફિક જામ હતો, સમયસર પહોંચી ગયા. ટ્રાફિક જામ હતો, સમયસર પહોંચી ગયા. આ શું છે? વિરોધાભાસ છે. તો શું આવશે? જો કે છતાં પણ. ધો, ધો ક્યાં આવશે? બે વાક્યની આગળ, કે though there was a traffic jam અલ્પવિરામ we reached home in time.
Simple, ready? આવી રીતે જે છે વાક્યને જોડતું જવાનું છે, શીખતું જવાનું છે. જો આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું માત્ર સોલ્યુશન જ નહીં, તમને મળવાનું છે સમજૂતી સાથેનું સોલ્યુશન. એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. જો મારે તમને સોલ્યુશન જ આપવું હોત તો હમણાં જે છે પીપીટીની જગ્યાએ પીડીએફ જ આપત. આ બધી એનિમેશનનું જે છે માથાકૂટ ન કરો. ચાલો ભાઈ, પહેલામાં આ જવાબ આવશે, બીજામાં આ આવશે, ત્રીજામાં આવે, હાલો ફટાફટ લખી નાખો, ચલો નેક્સ્ટ સ્લાઇડ. હે, તો આપણી ચેનલ ઉપર તમને આ બધી વસ્તુ મળે છે તો એક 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 લાઇક તો બને છે ને? અને જો સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો એક સબસ્ક્રાઇબ પણ બને છે જરાક જરાક, કારણ કે મહેનત તમારા માટે છે, ઉપયોગી તમને જ છે. ખાલી સોલ્યુશન નથી મળતું, મળે છે સમજૂતી સાથે સોલ્યુશન. હાલો, બીજું હું કહે છે, વર્ક હાર્ડ એટલે કે મહેનત કરો. મહેનત કરો, you will fail, તમે ફેલ થશો. મહેનત કરો, તમે નિષ્ફળ જશો. મહેનત કરો, તમે નિષ્ફળ જશો. સો એટલે તેથી, અધરવાઇઝ એટલે નહીતર અને એન્ડ એટલે અને. હે, મહેનત કરો તેથી તમે ફેલ થશો, મહેનત કરો અને તમે ફેલ થશો. હે, નો હાલે, નો હાલે. અધરવાઇઝ, મહેનત કરો નહીતર તમે ફેલ થશો. Yes, work hard, otherwise you will fail. Perfect. ત્યારબાદ Mehul will eat apples, કે મેહુલ સફરજન ખાશે. Mehul will drink orange juice, Mehul orange juice પીશે. મેહુલ સફરજન ખાશે, મેહુલ ઓરેન્જ જ્યુસ પીશે. બરોબર? આ બેમાંથી એક જ કામ કરે. મેહુલ કઈ ગાંડો નથી કે બે કામ કરે. સફરજન અને ઓરેન્જ જ્યુસ ભેગું કરીને કેવું પીવું, એ કેવું લાગે? બટ એટલે પણ, સો એટલે તેથી ને આઈધર ઓર એટલે આ અથવા તે. તો ભાઈ, બટ અને સો તો નથી જવાના. આપણે સામું દેખાય છે, શું આવશે? આઈધર ઓર. હવે આઈધર ઓર છે ને, આઈધર ઓર બનાવવા માટે ગણિત ભણવું પડે. ગણિત, ગણિત, હા, ગણિત, અંગ્રેજીમાં ગણિત. હા, તો આવે જ તને, હું કામ ન આવે? લે, આવે જ તે. ગણિત વાળા અંગ્રેજીનો એક્સ લઈ ગયા, અમે કાંઈ કીધું? અમે કાંઈ બોલ્યા? ચતુષ્કોણ બનાવવામાં ગણિત વાળા અંગ્રેજીમાંથી એબીસીડી લઈ જાય છે. અમે કોઈ દી વિરોધ કર્યો? કોઈ દી અંગ્રેજી કાંઈ બોલ્યું છે? પીક્યુઆરએસ લઈ જાય છે, પીક્યુઆરએસ. મધ્ય બિંદુ એટલે ઓ તે. ગણિત વાળા અમારા આલ્ફાબેટ એટલા બધા લઈ જાય છે, અમે કોઈ દી કાંઈ બોલ્યા? કોઈ દી એક વારે વિરોધ કર્યો છે? નહીં ને? દિલમાં અમને દુઃખ થતું હોય, થતું જ હોય ને, લે. પણ તોય અમે કોઈ દી એક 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 શબ્દ બોલ્યા ખરા? કારણ કે અમે હારા છીએ. જો ગણિત વાળા અંગ્રેજીમાંથી એટલા બધા શબ્દો ઉપાડી લેતા હોય તો અમે હું એક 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 નિયમ નો લઈ હકવી? હે, એક નિયમ નો લઈ હકવી?
લઈ જ લેવાનું થાય છે. કયો નિયમ? સામાન્ય સામાન્ય બહાર આવે એવો નિયમ આવે જ તેને. હા, સામાન્ય સામાન્ય બહાર કાઢવાનો નિયમ. જો શું છે? મેહુલ વિલ અને મેહુલ વિલ, આટલું સામાન્ય છે બે વાક્યમાં. હા, એટલું અહીંયા બહાર કાઢી નાખવાનું. જો મેહુલ વિલ સામાન્ય નીકળી ગયું. પછી આ વધ્યું જો આઈધર ઈટ એપલ્સ છે ને ડ્રિંક ઓરેન્જ જ્યુસ છે, એટલું વધ્યું. સામાન્ય સામાન્ય બહાર કાઢી નાખ્યું છે, પછી એટલું વધ્યું છે. તો અહીંયા આઈધર પકડાવો અને અહીંયા ઓર પકડાવો, પતી ગયું. લ્યો, Mehul will either eat apples or drink orange juice. પતી ગયું, પૂરું પૂરું, ડન ડન. આમ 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 સોલ્વ કરવાનું છે, આમ યાદ રાખવાનું છે. હાલો, પછી Soham is not a musician, Soham is not a painter. કે સોહમ મ્યુઝિશિયન નથી, સંગીતકાર નથી, કે સોહમ પેઇન્ટર એ નથી. હે, કે સોહમ ચિત્રકાર નથી, સોહમ સંગીતકાર નથી, બે વસ્તુ નથી ને. ઓપ્શન છે and, either or, neither nor. જ્યારે બે વાક્ય નકાર હોય, કેવા હોય? બંને વાક્યો જ્યારે નકાર હોય ત્યારે નાઈધર નોર વપરાય. હવે કરવું શું પડે તમને કહું, બે માંથી છે નોટ કાઢી નાખવાની, નોટ કાઢી નાખવાની. કેમ? કારણ કે નાઈધર નોરના સ્પેલિંગમાં જો આગળ એન દેખાય છે, આ એન છે ને શોખનો એન નથી મૂક્યો, એ નોટનો એન છે, એટલે નોટ વાક્યમાંથી કાઢી નાખવાની. નાઈધર નોરમાં ઓલરેડી આમ કહેવાય કે વેલ્ડિંગ કરેલું જ છે નોટનું, બરોબર? એટલે ત્યાં નોટ રહેવા નહીં દેવાની. હવે પાછું આમાં તે ગણિતનો રૂલ, કોમન કોમન બહાર. હવે કોમન કોમન બહાર કાઢો તો જો Soham is, Soham is common common છે, કાઢી નાખો, લખી નાખો. વધે છે શું? અ મ્યુઝિશિયન અને અ પેઇન્ટર. હવે આમાં ઘણા એમ કહેશે, સર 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 સર, આમાં તો અ શબ્દ પણ કોમન નીકળે ને, શું કામ ન નીકળે? નહીં નીકળે. કેમ? કારણ કે અ છે આર્ટિકલ અને આર્ટિકલ નામ સાથે જોડાયેલું હોય, બરોબર છે? આર્ટિકલ ભેગું હોય, એની ભેગું આમ એક અદાર્શનિક સંબંધ હોય એનો, આર્ટિકલનો અને એ શબ્દનો, બરોબર? આર્ટિકલ અને નામનો જે છે અદાર્શનિક સંબંધ હોય, એટલે આ નોટ જે છે ભૂસાઈ જશે. નોટ શું થશે? ભૂસાઈ જશે. સોહમ ઇઝ બહાર આવી જશે અને અ મ્યુઝિશિયન અને અ પેઇન્ટર પડ્યું રહેશે. એમાં નાઈધર નોર છે તો એકને નાઈધર આપી દો, એકને નોર આપી દો, પતી ગયું વાક્ય. Soham is neither a musician nor a painter. જવાબ Soham is neither a musician nor a painter. બેઠો જો, જોઈ લો, જોઈ લો, જો છે Soham is neither a musician nor a painter. Perfect છે કે નહીં? ચાલો આગળ વધીએ. પાંચમું કે છે do not play outside, બહાર રમવું નહીં. Do not play outside, બહાર રમતા નહીં. ને પછી શું કહે છે? It is very hot, બહુ ગરમી છે.
બહાર રમતા નહીં, બહુ ગરમી છે. અહીંયા આપણને સો that એટલે કે કે જેથી, ધેરફોર એટલે કે તેથી અને because એટલે કે કારણ કે, આ ત્રણ શબ્દો આપ્યા છે. બહાર રમતા નહીં કે જેથી બહુ ગરમી છે, બહાર રમતા નહીં તેથી બહુ ગરમી છે, બહાર રમતા નહીં કારણ કે બહુ ગરમી છે. કારણ, યસ, કારણ છે. રમવાની ના પાડે છે કારણ કે ગરમી છે. કારણ કે વચ્ચે આવશે because. Do not play outside because it is very hot. પતી ગયું, પતી ગયું. સિમ્પલ છે એટલું. મધર વોઝ બિઝી, છઠ્ઠું છે મધર વોઝ બિઝી એટલે કે મમ્મી વ્યસ્ત હતા, મમ્મી કામમાં હતા. She could not come for the function. Mummy કામમાં હતા, તે ફંક્શનમાં, તે આ પ્રસંગમાં આવી ન શક્યા. મમ્મી કામમાં હતા, પ્રસંગમાં ન આવી શક્યા. મમ્મી કામમાં હતા, પ્રસંગમાં ન આવી શક્યા. એન્ડ એટલે કે અને, બટ એટલે પણ અને સો એટલે તેથી. મમ્મી કામમાં હતા તેથી પ્રસંગમાં ન આવી શક્યા. તેથી પરિણામ દર્શક શબ્દ, પરિણામ દર્શાવેલું છે કે કામમાં હતા એટલે નથી આવી શક્યા. વચ્ચે સો લખીશું. Mother was busy so she could not come for the function. પતી ગયું, લ્યો. આગળ સાતમું છે Neha is dancing, Geeta is dancing. કે નેહા ડાન્સ કરે છે, ગીતા ડાન્સ કરે છે. ઓપ્શન છે એન્ડ, બટ, ઓર. હવે લગભગ આમાં જવાબ હામો દેખાય જ છે, પણ તોય જવાબ આવશે શું? એન્ડ. એન્ડ એટલે અને, બટ એટલે પણ, ઓર એટલે અથવા. કે નેહા ડાન્સ કરે છે અને ગીતા ડાન્સ કરે છે. હવે ઘણા છે ને, નહીં, આમ કહેવાય કે પેલા ભોળા બાળકો, એ હું લખી નાખે ખબર? બે વાક્ય વચ્ચે એન્ડ લખી નાખે, Neha is dancing and Geeta is dancing. બરોબર છે સર, એન્ડ તો હાલે ને? એમ ન હાલે. એન્ડ લખ્યું છે તો અમુક શબ્દો તમારે દૂર કરવા પડે. એન્ડ લખ્યું છે, એન્ડનો મતલબ હું ન કરતો. સંયોજકનો મતલબ શું છે? બે વાક્યને ભેગા કરો તો વાક્ય થોડુંક નાનું બને. હે, તો ભાઈ થોડુંક નાનું કરવાનું છે ને આને. Geeta is dancing, Neha is dancing એવું લખવું હોય તો એન્ડ હું કામ લખવાની જરૂર છે? બટ નો હાલે, ઓર નો હાલે, એન્ડ જ આવે છે, પણ કરવું શું પડે? તો જો નેહા એન્ડ ગીતા, હા, Neha and Geeta is dancing. લે, હજી ભૂલ છે આમાં. શું ભૂલ છે ખબર છે? જો, Neha and Geeta are dancing. કેમ? કારણ કે જો અહીંયા ઇઝ છે, જે ઇઝ કોના માટે? ગીતા માટે વપરાણો છે. અહીંયા ઇઝ કોના માટે વપરાણો છે? નેહા માટે. પણ હવે નેહા એન્ડ ગીતા બે નામ થઈ ગયા, તો બે નામ સાથે ઇઝ નો આવે, બે નામ સાથે આવે આર. શું આવે? બે નામ સાથે are. Neha and Geeta are dancing. શું આવશે? Neha and Geeta are dancing. આઠમું, I know the boy. I know the boy. હું છોકરાને ઓળખું છું. I know the boy. હું છોકરાને ઓળખું છું. His name is Karma. એનું નામ કર્મા છે. હું છોકરાને ઓળખું છું, એનું નામ કર્મ છે. હું છોકરાને ઓળખું છું, એનું નામ કર્મા છે. અને ઓપ્શન છે વુ, વુમ, વુઝ.
હવે આ છે ને, એક તો અત્યાર સુધી આ બધા શબ્દો WH પ્રશ્નમાં આવ્યા ને અત્યારે કન્જક્શનમાં આવ્યા છે. ત્રણે ત્રણના ભાષાંતર યાદ રાખવાના. વુ એટલે કે જે, વુમ એટલે કે જેને અને વુઝ એટલે કે જેનો, કે જેની, કે જેનું, કે જેના. વુ એટલે કે જે, વુમ એટલે કે જેને અને વુઝ એટલે કે જેનો, કે જેની, કે જેનું, કે જેના. રેડી? તો અહીંયા ધ્યાન, પેલા વાક્યમાં વાત કોની કરી છે? છોકરાની. I know the boy, હું છોકરાને ઓળખું છું. એ છોકરો બીજા વાક્યમાં છે, છે કે નહીં? છે. ક્યાં છે? અહીંયા રહ્યું હિઝ. આ હિઝ એટલે સંબંધકનું સ્થાન થયું. કયું સ્થાન થયું? સંબંધકનું. હું છોકરાને ઓળખું છું કે જેનું નામ કર્મા છે, કે જેનું વચ્ચે વુઝ આવશે. આ હિઝ શબ્દ નીકળી જશે અને એની જગ્યાએ વુઝ આવશે. વાક્ય છે I know the boy whose name is Karma. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ઉપયોગી એવી બહુ મહત્વની વાત શું? ધોરણ 10ની બ્રહ્માસ્ત્ર બેચ. જી હા, ગુજરાતની સૌથી મોટી, ગુજરાતની સૌથી સસ્તી અને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવાનો મોકો આપતી એકમાત્ર બેચ એટલે કે ધોરણ 10ની બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર તમને મળે છે સંપૂર્ણ સિલેબસ. જી હા, સંપૂર્ણ સિલેબસ, સંપૂર્ણ અભ્યાસક્રમ તમને ભણાવવામાં આવે છે અને એ પણ માત્ર નજીવા ખર્ચે. Only ₹499 per subject fee છે આપણે. એમાં સામાજિક વિજ્ઞાન તો ખાલી 199માં આખો વિષય ભણાવવાનો પાછો. 499માં એમ નહીં કે એક લેક્ચર કે એક ચેપ્ટર, નહીં નહીં નહીં, આખો વિષય ભણાવવામાં આવશે, સંપૂર્ણ સિલેબસ ભણાવવામાં આવશે, એ પણ લાઈવ, લાઈવ, રેકોર્ડેડ નહીં. અત્યારે કેમ આ વિડીયો તમે રેકોર્ડેડ સાંભળો છો, બરોબર? એવી રીતે નહીં, લાઈવ. અને લાઈવ ભણ્યા પછી પણ રેકોર્ડેડ તો હશે જ. લાઈવ પ્લસ રેકોર્ડિંગ લેક્ચર તમને મળવાના છે સંપૂર્ણ સિલેબસમાં. આખા અભ્યાસક્રમના લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ મળશે, સંપૂર્ણ અભ્યાસક્રમો. હા, ફરીવાર રિપીટ કરું છું. ત્યારબાદ જે કાંઈ પણ ભણ્યું હશે, જે કાંઈ પણ તમને ભણાવ્યું હશે, એની સરસ મજાની પીડીએફ, સરસ મજાની પીપીટી તમને શેર કરવામાં આવશે, જેનાથી તમે જાતે પણ પ્રેક્ટિસ કરી શકો. બીજું સૌથી મહત્વની વાત એ છે, એનાથી વધારે મહત્વની વાત એમ છે કે વોટ્સએપ સપોર્ટ વિદ્યાર્થીઓને 24/7 આપવાનો છે. હા, 24/7 વોટ્સએપ સપોર્ટ. જે કાંઈ પણ અમારા બ્રહ્માસ્ત્ર બેચના શિક્ષકો છે ને, એ વોટ્સએપ ગ્રુપના એડમિન છે. તે વોટ્સએપ ગ્રુપમાં જે છે તમને, તમે જે કાંઈ પણ સવાલ પૂછશો વિષય લગતા, એ બધા સવાલના જવાબ આપશે. અને છેલ્લે જ્યારે સિલેબસ પૂરો થાય એટલે વહાલા વિદ્યાર્થી મિત્રો જે છે, આમ શું કહેવાય, આઈએમપી ગોતવા મળે ને, હા, એ આઈએમપી માટે પણ એક સ્પેશિયલથી અલગથી આઈએમપી બેચની રચના કરવામાં આવી છે.
જેમાં વિદ્યાર્થી મિત્રો જોડાઈ શકે છે અને આઈએમપી મેળવી શકે છે. તો બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓને આઈએમપી બેચમાં તદ્દન free, direct entry, no રોકટોક at all. તો આ બધી વસ્તુ તમને મળવા જઈ રહી છે. તો હવે શેનો વિલંબ, હવે શું ચિંતા? કોન્ટેક્ટ કરો આપણો મોબાઈલ નંબર 7046222254 પર અને અત્યારે જ વધુ માહિતી મેળવો બ્રહ્માસ્ત્ર બેચ વિશે. ઓકે, ચાલો આગળ છે I got a message. નવમું છે I got a message, મને સંદેશો મળ્યો. It was a sent by my friend, મારા ફ્રેન્ડે મોકલ્યો હતો. મને સંદેશો મળ્યો, મારા ફ્રેન્ડે મોકલ્યો હતો. તો આ વાક્યમાં જો ઓપ્શન છે વુ, વિચ અને વોટ. વુ એટલે કોણ, વિચ એટલે કયું અને વોટ એટલે શું, હે ને? નહીં, એ ડબલ્યુએચ પ્રશ્નોના ઉપયોગ. વુ એટલે કે જે, વિચ એટલે કે જે, વોટ એટલે કે શું. હા, બેયના મતલબ કે જે કે જે થાય છે, પણ વુ વપરાય છે માત્ર વ્યક્તિ માટે અને વિચ વપરાય છે વસ્તુ અને પ્રાણી માટે. ઓકે, હાલો તો અહીંયા ધ્યાન. I got a message, મને મેસેજ આવ્યો અને it was sent by my friend, મારા ફ્રેન્ડે મોકલ્યો હતો. તો અહીંયા જે મેસેજ આવ્યો છે એ મેસેજની વાત બીજા વાક્યમાં કરી છે. અહીંયા રહી ઇટ, હે ને? હા, વસ્તુની વાત કરી છે એટલે આ વિચ વડે જોડાશે. I got a message which was sent by my friend, મને એક મેસેજ આવ્યો કે જે મારા મિત્રએ મને મોકલ્યો હતો. પછી 10મું છે you work hard, તમે સખત મહેનત કરો, you will get good marks, તમારે સારા માર્ક્સ આવશે. તમે સખત મહેનત કરો, તમારે સારા માર્ક્સ આવશે. તમે સખત મહેનત કરો, તમારે સારા માર્ક્સ આવશે. અનલેસ, if અને ધો. અનલેસ એટલે જો નહીં તો. જો નહીં, જો તમે સખત મહેનત નહીં કરો તો સારા માર્ક્સ આવશે. નહીં નહીં નહીં. If એટલે થાય જો તો. શું થાય? જો તો. જો તમે સખત મહેનત કરશો તો સારા માર્ક્સ આવશે. હા, આ ચાલે એવું લાગે છે ને? તો એ ત્રીજો ઓપ્શન જોઈ લઈએ. રેડી? ધો એટલે જો કે છતાં પણ. જો કે તમે સખત મહેનત કરશો છતાં પણ સારા માર્ક્સ આવશે. એમાં તો વિપરીત ઘટના હોવી જોઈએ. વિપરીત ઘટના નથી, શરત છે. શરત એટલે if. If જવાબ આવશે અને ઇફ આવશે ક્યાં? બે વાક્યની આગળ. If you work hard, you will get good marks. Simple. આગળ 11મું, Tulna was busy. તુલના વ્યસ્ત હતી. She could not attend the meeting. તે મીટિંગમાં ન આવી. તુલના વ્યસ્ત હતી, તે મીટિંગમાં ન આવી. તુલના વ્યસ્ત હતી, તે મીટિંગમાં ન આવી. ધેટ એટલે કે કે, ઓર એટલે અથવા, ધેરફોર એટલે તેથી. તુલના વ્યસ્ત હતી કે મીટિંગમાં ન આવી. તુલના વ્યસ્ત હતી અથવા મીટિંગમાં ન આવી. તુલના વ્યસ્ત હતી તેથી મીટિંગમાં ન આવી. યસ, પરિણામ છે અહીંયા, હે કે બિઝી હતી તેથી મીટિંગમાં નથી અવાણું. બિઝી હતી તેથી નથી અવાણું. તેથી ધેરફોર કયો શબ્દ આવશે? Therefore. Tulna was busy, therefore she could not attend the meeting.
ચાલો, ત્યારબાદ છે Subhash Chandra Bose was the freedom fighter, કે સુભાષચંદ્ર બોઝ સ્વતંત્રતા સેનાની હતો. સુભાષચંદ્ર બોઝ સ્વતંત્રતા સેનાની હતા. We call him Netaji. અમે એને નેતાજી કહીએ છીએ. ઓપ્શન છે હુ, હુમ, હુઝ. હવે મને તમે કયો, પેલા વાક્યમાં વાત કોની કરી છે? સુભાષચંદ્ર બોઝની. એ સુભાષચંદ્ર બોઝ બીજા વાક્યમાં છે? હા, છે. ક્યાં છે? હિમ, કર્મના સ્થાને છે, બરોબર? કર્મના સ્થાને હોય એટલે વુમ વડે વાક્ય જોડાય. શું આવશે જવાબ? Subhash Chandra Bose was the freedom fighter whom we call Netaji. Gujarati, Subhashchandra Bose એક સ્વતંત્રતા સેનાની હતા કે જેને આપણે નેતાજી કહીએ છીએ, કે જેને. ઓકે, ચાલો આગળ વધીએ. 13મું, The man is from Rajkot. આ માણસ રાજકોટથી છે. The man is from Rajkot. પેલો ભાઈ રાજકોટથી છે. He won three gold medals. તે ત્રણ ગોલ્ડ મેડલ જીત્યો છે. આ ભાઈ રાજકોટથી છે, ત્રણ ગોલ્ડ મેડલ જીત્યો છે. પેલા વાક્યમાં પેલા ભાઈની વાત કરી છે. એ ભાઈ બીજા વાક્યમાં જો અહીંયા છે, હી કર્તાના સ્થાને છે, એને કાઢી નાખવાનો, વુ લગાડ દેવાનો, વુ. જવાબ, The man is from Rajkot who won three gold medals. પેલો ભાઈ રાજકોટથી છે કે જે ત્રણ ગોલ્ડ મેડલ ધરાવે છે. હે, પછી He is very rich. તે બહુ અમીર છે. તે બહુ જ અમીર છે. He is not happy. તે ખુશ નથી. તે બહુ અમીર છે, ખુશ નથી. અમીર છે, ખુશ નથી, વિપરીત ઘટના છે ને? હા, સો એટલે તેથી. અમીર છે તેથી ખુશ નથી, નો મજા આવી. બટ પણ, અમીર છે પણ ખુશ નથી. હા, આ હાલ એવું લાગે છે ને? હા. અને સો that, અમીર છે કે જેથી ખુશ નથી. નહીં નહીં નહીં, વાક્ય આવશે હું? બટ આવશે. જવાબ, He is very rich but he is not happy. તે બહુ જ અમીર છે પણ ખુશ નથી. રેડી? ચાલો આગળ. 15મું છે, Sanjay will celebrate his birthday at home. કે સંજય એનો બર્થડે ઘરે ઉજવશે અને Sanjay will celebrate his birthday in hotel. સંજયનો birthday હોટલમાં ઉજવશે. હવે સંજય જે છે ઘરે ઉજવશે, હોટલમાં ઉજવશે, તો ધો, એન્ડ અને ઓર. કે ધો એટલે જો કે, જો કે ઘરે ઉજવશે છતાં પણ હોટલમાં ઉજવશે, વિપરીત ઘટના નથી. એન્ડ અને, કે હોટલમાં ઉજવશે અને ઘરે ઉજવશે. નહીં નહીં, સંજય એટલો બધો ગાંડો નહીં હોય. ઓર, ઓર એટલે અથવા. હા, ઘરે ઉજવશે અથવા તો હોટલમાં ઉજવશે. કાં તો ઘરે કાં તો હોટલમાં, બરોબર છે? કાં તો ઘરે ઉજવશે અને કાં તો હોટલમાં ઉજવશે. સિમ્પલ. કરવાનું કાંઈ નહીં, કોમન કોમન બહાર, ગણિતનો નિયમ બહાર કાઢવાનો, લેવાનો જ થાય છે. કેમ ભાઈ? ગણિત વાળા અંગ્રેજીનો એક્સ લઈ ગયા, અમે કાંઈ બોલ્યા? કાંઈ બોલ્યા નહીં. ગણિત વાળા ચતુષ્કોણ ભણાવતી વખતે એબીસીડી લઈ જાય છે, એબીસીડી. આપણે કાંઈ કીધું?
મધ્ય બિંદુ તરીકે દર વખતે ઓને વાપરે, ઓને. કેમ એની પાસે ભાગાકાર ગુણાકાર નથી? વાપરો ને એને. ઓ વાપરે, ઓ. આપણે કાંઈ બોલ્યા નહીં ને? બસ, ગણિત વાળા હવે કાંઈ નહીં બોલે. નિયમ લાગુ પડશે. સામાન્ય સામાન્ય બહાર નીકળશે. કાઢો સામાન્ય. સંજય સંજય ઉડી ગયું. Will will, celebrate celebrate, his his, birthday birthday. હા, એટલું એટલું કોમન છે ને, કાઢો બહાર, બહાર કાઢો. અને જેટલું વધે છે એટ હોમ અને ઇન અ હોટલ બે વચ્ચે ઓર મૂકી દો. હાલો, Sanjay will celebrate his birthday, તો Sanjay will celebrate his birthday નીકળી ગયું. હા, at home or in a hotel. લ્યો આ જવાબ. બસ આમ આવે, આમ જવાબ આવે. ઓકે, તો ચાલો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. પણ એની પહેલા એક ખાસ વાત, વાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને પીડીએફ મળી જશે. ઓકે, એટલે આ શું છે? ગ્રાન્ડ ઓપનિંગ કમિંગ સૂન, ટૂંક જ સમયમાં આવી રહી છે A1 ગ્રેડની તૈયારી કરાવતી આપણી આઈએમપી બેચ. જી હા, બોર્ડની પરીક્ષાની તૈયારી કરાવતી ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી એવી A1 grade ધરાવતી આઈએમપી બેચ ટૂંક જ સમયમાં લોન્ચ થઈ રહી છે. થઈ જાજો તૈયાર, કમર કસી લેજો, કારણ કે આખા સિલેબસનું વીણાટ માલ, આખા સિલેબસનું વીણેલું વીણેલું અત્યાર સુધી બોર્ડમાં પૂછાઈ ગયેલું ને આ વર્ષે બોર્ડમાં પૂછાઈ શકે તેવી શક્યતા ધરાવતું એ પણ પ્રૂફ સાથે તમને ભણાવવામાં આવવાનું છે. તો દેખાય છે આપણો મોબાઈલ નંબર? હા, જો અહીંયા રહ્યો, અહીંયા રહ્યો છે. હા, પ્રી રજીસ્ટ્રેશન થાય છે અત્યારે. ફટાફટ ફટાફટ કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ તમ તારે રજીસ્ટ્રેશન ન કરાવો તો કઈની માહિતી તો ખાલી મેળવી લ્યો કે શું છે એની અંદર. હે, ચાલો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, જેનાથી તમને તમારા વિષયની, તમારા ધોરણની બધી જ માહિતી તમને મળતી રહે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તો છે જ, એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો ચાલો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? પરીક્ષા અસાઇનમેન્ટમાં પ્રશ્ન ક્રમાંક 14. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 15નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. ઓકે, ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત. આ જો ગણિત આવી ગયા, આવી ગયા.
હવે જો ગણિત ઇંગ્લિશનો લેક્ચર ખતમ, ગણિતનો સ્ટાર્ટ થાય છે.
હા.
રેડી? તો ઓલું સ્લાઇડ આપણે સ્લાઇડ કરી દઈએ. ચાલો.
<laughs>